જેમ વનજનને વા'લું વનજી, તેને વસતાં વસ્તીએ માને નહિ મનજી। ફળ દળ ફૂલ ખાય નિશદિનજી, અતિ રસે સરસ પણ ન ભાવે ભોજનજી। ભોજન તેને કેમ ભાવે, જેણે ખાધા કોઠા કરી ખાત્ય। ઉપર ખાધી આંબલી, તેણે અંબાઈ ગયા છે દાંત। જેની વિષય કોઠામાં વૃત્તિ વળગી, અહંમમતરૂપ ખાધી આંબલી। તેને ગોળ સારો કેમ લાગશે, કેમ કે'શે સાકરને ભલી। તેમ ભોગવ્યા સુખ જેણે ભૂમિનાં, તેથી અધિક સુણ્યાં અમરેશનાં। તેને પામવા પામર નર, સહે છે દુઃખ હમેશનાં। જેમ અમલ પીતાં અકલ નાસે, તોયે અંતરે જાણે અધિક પીઉં। આવ્યું ડૂલપણું તે નથી દેખતો, એવું અતિશય ફૂટી ગયું હૈયું। થોડી ઉપાધિએ પણ નથી ઠેકાણું, ઘણી ઉપાધિ કેમ ન ગૂંચવશે। સૂકું રણ ઉતરે સમર્થ નથી, તો કેમ ઉતરશે રણ જ્યારે વસે। જાણે પેશી ઊંડા અર્ણવમાં, તળે જળ પીને તરષા તજું। પણ બહુ દુઃખ છે બા'ર આવતાં, તે પણ તપાસીએ ગજું।
આઘા પગ પરઠતા, હૈયે કરવો નહીં હુલાસ। આગળ સુખ કે દુઃખ છે, તેનો કાઢવો તપાસ। તેમ વિષય સુખની વાટે ચાલતા, વિચારી જોવી જનવાત। કંઈક વાર સુખ પામ્યા વામ્યા, લાખો લેખે લાગી લાત। માટે વાટ એ મૂકવી, ન ચૂકવી આવી આપણા। નિષ્કુળાનંદ કહે નાથના, સેવવા ચરણ કમળ।
જય સ્વામિનારાયણ. સાર સિદ્ધિ કડવું - 4. જેમ વનજનને વાલું વનજી, તેને વસતા વસ્તીએ માને નહીં મનજી. વનમાં જે રહેતા હોય એને વન એટલું વાલું હોય ને કે એને આમ વસ્તીમાં આવીને એવું ગમે નહીં. એમ આપણે પણ જે જે અંદર આપણે બાંધી લીધું કે મને આ જ ગમે, આ જ ફાવે. આપણા સંપ્રદાયનો દાખલો છે જ કે ભરવાડને કીધું કે ભાઈ તું દૂધ પાક લે, તો કે ના આવો ઘૂંટો તમને ન ભાવે. પછી જયારે ચાખ્યો પછી તેમ થયું કે હવે મને રોજ આપો. એમ આપણે સંસારના સુખ ચાખી લીધા એટલે આપણને મહારાજની મૂર્તિના સુખનો અનુભવ કરવાની ઈચ્છા થતી નથી. આમ અઠે દ્વારકા આ સુખમાં કરી લીધી છે. એટલે ફળ દળ ફૂલ ખાય નિષ્દિનજી, અતિ રસે સરસ પણ ભાવે ભોજનજી. વનમાં રહે એને શું જમે? તો કે ફળ ફૂલ ખાય. પછી એને સારા ભોજન હોય તો એ ના પાડે કે ના હું મને એવા નો ભાવે, મને તો આ જ ભાવે. ભોજન તેને કેમ ભાવે જેને ખાધા કોઠા કરી ખાંત. ખાંત એટલે આમ સરસ રીતે એમ. તો કે એને કોઠા જ ખાધા છે, એને સરસ ભોજન આપો તો એ ભાવે નહીં. ઉપર ખાધી આંબલી, તેને અંબાઈ ગયા દાંત, પાછી એમાં અધૂરું રહેતું હતું, કોઠા તો ખટાશ ખાધી હતી ને આંબલી ખાધી, એટલે કે હવે તો દાંત જ અંબાઈ ગયા, એટલે એને સારી કઈ વસ્તુ આપશો તો એને નહીં ફાવે એમ. જેની વિષય કોઠામાં વૃત્તિ વળગી અહમ મમત રૂપી ખાધી આંબલી. એમ આપણને કહેશે કે હવે કોઠા શું અને આંબલી શું? સ્વામી આપણને દ્રષ્ટાંત આપે છે. તો કે વિષય છે જે પંચ વિષય, શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ, એ કોઠા ખાધા કહેવાય. તો આપણે તો વિષયમાં ગળા ડૂબ છીએ જ, એટલે કોઠા તો નિત્ય જમીએ જ છીએ. અને ઉપરથી એમાં અહમતા અને મમતા રૂપી આંબલી ભળી. હવે એને પછી પ્રભુનું સુખ લેવાની કોઈ ઈચ્છા થાય ખરી? વિષયમાં અને અહમ મમત્વમાં એવા અવરાઈ ગયા છે કે હવે ભગવાનની મૂર્તિનું સુખ લેવા જેવી આપણી સ્થિતિ નથી રહી. દાંત એટલા બધા અંબાઈ ગયા છે કે હું એક ચણો પણ ચાવી શકવા સમર્થ નથી. આપણે બધા જ આપણા મનની અંદર એક તપાસ કરો કે 3 કલાકનું પિક્ચર હોય છે, એમાં અંધારામાં લોકો જઈને બેસે છે, ત્યારે ખરેખર એને કંઈ ધ્યાન રહેતું નથી. હવે આપણને 3 કલાકની ધ્યાન શિબિર હોય તો આપણાથી બેસાય ખરું? એમાં તો આપણે પગે ઊંચા નીચા થતા નથી, અને આમાં આપણો પગ એક 10 મિનિટ માટે સ્થિર રહેતો નથી. આમાં તો આપણે અડધી કલાકનું મોટા એ કીધેલું છે એટલે કદાચ ધ્યાન ખાલી અભ્યાસ કરતા હોઈએ તોય આપણે આમ જોતા હોય 25 મિનિટ થઈ, કાં તો જે કીર્તન કે મૂક્યું કડી ખબર પડે હવે એન્ડ આવે છે એમ. પગ ને મન ને બધું છટપટારો મારતો હોય ક્યારે આમાંથી છૂટીએ. પણ ફોનમાં વાત કે કોઈ ગેસ્ટ આવ્યા હોય ને બહાર વડાવા જઈએ, વડાવતા વડાવતા કલાક નીકળી જાય. અને પાછી એમ કહેતા હાલો મારે તો કેટલું કામ પડ્યું, પણ કલાકથી તો આપણે વાતો કરીએ તો આપણને પગે નહીં દુખે, કઈ ખબર ન હોય ક્યાં કલાક જતી રહે. જયારે એટલી જ વાર જો કથા વાર્તામાં બેઠા હોય, અહીંયા 2 કલાક જ કેમ રાખવી પડે? 3 કલાક થાય તો પછી આકડ વિકડ થવા માંડે આપણને. હવે કે તેને ગોળ સારો કેમ લાગશે, કેમ કેશે સાકરને ભલી, જેને વિષય રૂપી બધા કોઠા ખાધા છે અને એની ઉપર અહમ મમત્વની આમલી ખાધી છે, એને મહારાજની મૂર્તિનો શોક, મુક્તોની જ્ઞાન વાર્તા, એમની લીલાનો રસ, એ બધામાં રસ નહીં પડે. આપણને લીલા ચરિત્ર હોય કે ગમે તે આધ્યાત્મિક માર્ગનું કંઈ પણ હોય, વચનામૃત શુદ્ધ ગુજરાતી ભાષામાં જ છે, સંસ્કૃત કે હિન્દી તો છે નહીં, તો બે વચનામૃત વાંચીએ ને તો માથું ભારે ભારે થઈ જાય. પણ પેપર વાંચવું હોય તો દરરોજ જે પેપર આપણે 1 કલાક અડધી કલાક એટલું વંચાતું જ હોય. જેને સિરિયલ જોવી તલ પાપડ હોય, મારો ટાઈમ થઈ ગયો એ ટાઈમે તાર ચેનલ બદલી નાખવાની, મારી સિરિયલ વચ્ચે કોઈ આડું નહીં આવવાનું. તો આમ તત્પર થઈને બધું કામ એ પ્રમાણે સેટ કરી લીધું હોય. કોઈ મહેમાન આવી જાય તો આપણને એ વખતે ન ગમે, એવું કોઈ દિવસ ધ્યાનનો નિયમ હોય કે કથા વાર્તાનો નિયમ હોય, માળાનો નિયમ હોય, એમાં એટલો આપણને આતુરતાપૂર્વક રસ પડે છે ખરો. આજ મહેમાન છે, ગાપચી ગાપચી ત્યાં જ આવે, કટોપ તો ત્યાં જ આવે. માયામાં તો ઉલટાની એ વખતે વધારે વધવાનું હોય, એની હાર બહાર જવાનું હોય, વિધ વિધની રસોઈ જમવાની હોય, એમને કંપની આપવાની હોય, એટલે એમાં તો આપણે વધારે સમય ફાળવી, કટોત આમાં થાય આપણે. તેમ ભોગવ્યા સુખ જેને ભૂમિના, તેથી એક અધિક સુણ્યા અમરેશના. મૃત્યુ લોકના આપણે જાય ને એથી અધિક આપણને એમ થયું કે સ્વર્ગના સુખ અધિક છે, તેને પામવા પામર નરક સહે છે દુઃખ હંમેશના. તો આગળ જે કોઈ મોટા થઈ ગયા હરિશ્ચંદ્રના બધા ધીરજ આખ્યાનમાં આપણે બધા જોઈએ છીએ ચરિત્ર, તો એ બધાને મળી મળીને શું મળે? બહુ મળે તો સ્વર્ગ મળે. જેમ અમલ પિતા અકલ નાસે તો અંતર જાણે અધિક પીવું. અમલ એટલે કેફી દ્રવ્ય બધા આપણે અફીણ, તો એ બધું જે પીવે એને એવું હોય છે કે હજી આપણે વધારે ને વધારે પીએ, તો આપણને એમ થાય આ દારૂડિયા શું દારૂ પીતા હશે, આવો એક તો કડવો અને પૈસા દેવાના અને ઉપરથી દેહમાં જરાય તેવડ ક્યાં રહી, તો આમ ફગી જતા હોય ચાલતા હોય તો કે એમાં શું સુખ હશે? ત્યારે મુક્તોને એમ જ થતું હશે, ત્યાં તમે આ સંસારમાં દારૂ પીવો છો તમને શું સુખ આવતું હશે? ફેંકાઈને ક્યાંય જતા રહો, કેટલાના કેટલા જન્મ માથે લખાઈ જાય. 8 અબજ 64 કરોડ વર્ષે મનુષ્ય જન્મ આવે, અને એમાંય પાછા વિષય સુખમાં ગળા ડૂબ રહીએ અને એમાં સત્સંગની ઓથે જ્યારે કરીએ ત્યારે તો બીજા હજારો જન્મ પાછળ જઈએ. મામાએ આપણને એવું કીધું કે આપણે દરરોજ હિસાબ કરો કે આજે હું આગળ વધી કે પાછળ પડી. એનો મતલબ પાછળ પડાય જ છે, તો જ મોટા બોયલા. એટલે ઉપરથી મનુષ્ય જન્મ લઈને તો આપણે પાછળ પડીએ છીએ. આવી ડૂલ પડલું તે નથી દેખતો, એવું અતિશય ફૂટી ગયું હોય. એટલે કીધું ને હમણાં કે એના પગ આમથી આમ થતા હોય, હાલી હકતો ન હોય એવો થઈ જાય, અને તોય એને એમ ખબર નથી પડતી કે આ હું શું કરી રહ્યો છું. આપણને થાય છે ને કે દારૂડિયા આમાં શું પૈસા બગાડતા હશે ને સમય બરબાદ કરતા હશે ને શક્તિ બરબાદ કરતા હશે. એમ મહારાજને મહારાજના મુક્તોને એમ થાય ત્યાં તમે સંસારનો દારૂ જ પીવો છો ને, તમે શું સમય બગાડો છો એમ. તો કે એનું હૈયું ફૂટી ગયું, એની બુદ્ધિ કામ નથી કરતી એમ. થોડી ઉપાધિ એ પણ નથી ઠેકાણું, ઘણી ઉપાધિ કેમ ન ગૂંચવશે? તો કે થોડી ઉપાધિ આવે છે, આપણે સંસારના માયિક કાર્યમાં થોડાક વ્યસ્ત હોઈએ તોય આપણને ભગવાન ભજવાનું કે કઈ જે સુખ હોય ને સુખને માણવાનો સમય નથી રહેતો. તો કે જાજી ઉપાધિ કેમ ન ગૂંચવશે? તો આપણે જોઈએ છીએ બહુ મોટા બિઝનેસ વાળા હોય એના કરતા નાના બિઝનેસ વાળો એના કુટુંબ પરિવારનો સાથ લઈ શકે, હરી ફરી શકે, આનંદ માણી શકે, અરે છૂટથી બહાર નીકળી શકે. અંબાણી નીકળવું હોય કેટલાક બોડીગાર્ડ રાખવા પડે, ઓલો રોડ મજૂર ટેસ્ટથી એકલો આવેલો જતો હોય અને રાત્રે ઘસઘસાટ નસકોરા બોલાવતો હોય. ઓલો સ્લીપિંગ પિલ્સ લે, એસી હોય, સાઉન્ડ પ્રૂફ રૂમ હોય તો એને ઊંઘ ન આવે, એને કેવા તો એના ગાદલા હોય તો એ પડખા ફેરવવા પડે, રાત્રે ઊંઘતા ન હોય. જયારે ઓછી ઉપાધિ વાળો તો આરામથી હુઈ જાય, ઘરના બારણા ખુલ્લા હોય તો હુઈ જાય, એની ઉપાધિ જ ક્યાં છે. એમ જેટલા ઝાઝા વિષય વાળો છે એ ઉપાધિ વાળો છે, ઓછા વિષય વાળો સુખ્યો છે. સુકુરણ ઉતરે સમર્થ નથી તો કેમ ઉતરશે રણ જ્યારે વસે. સુકુરણ ઉતરવાની આપણામાં ત્રેવડ નથી અને આપણે જ્યાં રણમાં જઈને જ વસશું તો કેવી રીતે ઉતર? તો કે સામાન્ય જે આપણને જીવન જરૂરિયાતના વિષય છે એ તો આપણે ભોગવવા જ પડે, કે એમાંથી આપણે બહાર નીકળી શકાય એવું નથી, અને વળી વિશેષ બધા વધારીને મૂકીએ તો કેમ પાર ઉતરશું? જાણે પેસી ઊંડા અર્ણવમાં તળે જળ પીને તરસા તજુ. ઊંડા દરિયામાં કોઈ ઊંડો ઉતરી ગયો બરાબર, અને પછી એને એમ હોય કે તળિયે જવું, અને પછી એમ કે જળ પીને મારી તૃષા એટલે મને તરસ લાગી છે ને હું ઓલવું, તો કે અંતર તો ખારું પાણી છે બરાબર, અને એને તરસ બહુ જ લાગી છે, આખો દરિયા વચ્ચે, તેમ છતાં એની તરસ નહીં બુઝાય. ત્યારે એને બહાર આવીને થોડુંક ઓલું પાણી પીવે ત્યારે જ તરસ બુઝાશે. એમ આપણે સુખ સમુદ્રના દરિયામાં જ ઝૂલીએ છીએ. ત્યારે તો આપણને એમ જ હોય કે મારે આવડી ગાડી ને આવડા બંગલા, 100 તોલા સોનું મારા કબાટ ભર્યા છે ને, તો ગમે ત્યારે બજાર જવું, મને મારે કોઈને પૂછવા વાત નહીં, જો એવો ડ્રેસ લઈ આવું ને આમ મારે બે નોકર આટલી રસોઈ રોજ અમારે આમ તો બનાવવાનું જ નહીં, આના વગર મારે ચાલે જ નહીં, પાપડ જોઈને, ભજીયા જોઈને, કેટલી મીઠાઈઓ જોઈને, કેટલી જાતના તો જ્યુસ જોઈને, બધી વાત સાચી. પણ જે જન્મ મરણના ચક્કરમાંથી નીકળવાનું મહારાજની મૂર્તિની બામાં જેટલું વધારે છે ને એટલું છોડવું બંધનકારી છે. એટલે આપણે કહીએ છીએ કે જેને નથી ચાખ્યા નવા ટેસ્ટ તો કરતા જ નહીં, યુટ્યુબના રવાડે ચડતા નહીં. સૌથી વિશેષ રસાસ્વાદ કીધો છે અને સૌથી અગત્યનો પણ રસાસ્વાદ કીધો છે. નવા નવા ચટાકા, ઓલું ચાઇનીઝ ને થાઈ ડીશ ને આવી ડીશ ને એવી, હવે આપણે જેને જોઈને હોય એને જોવાય નહીં. જેટલા ઊંડા ઉતરશું અને પછી તરસ લાગી હોય તો કેમ બહાર આવશે? એટલી ભયંકર તરસ લાગી હોય, એ નીચે ઉતર્યો ત્યાં જ તરસ લાગી ગઈ હોય, પછી ક્યારે સમુદ્રમાંથી બહાર આવીને ક્યારે એની તૃષા છીપાય. એમ જેટલા વિષયના સમુદ્રમાં ડૂબશું એટલા બહાર નહીં નીકળી શકીએ આપણે. પણ બહુ દુઃખ છે બહાર આવતા, તે પણ તપાસીએ ગજુ. મારું ગજુ તપાસવું જોઈએ ને કે આવડા ઊંડામાં હું ઉતરી ગયો છું, હવે આ સમુદ્ર તરીને મને તરસે બહુ જ લાગી છે, ઉતરતા જ હું થાકી ગયો તો હવે તરીને બહાર આવી શકીશ ખરો કે અંદર જ મરી જઈશ? એમ હું સંસારના સુખમાંથી બહાર નીકળીને મૂર્તિના સુખને પામી શકીશ ખરી કે આ સંસારના સુખમાં રહી રહી એની વાસના સહિત જ મરીશ? તો સૂક્ષ્મ સૃષ્ટિમાં જઈશ અને કાં બીજો જન્મ આવશે. સાળંગપુરના 11માં કીધું, શ્રદ્ધા, હિંસા, આત્મનિષ્ઠા, વૈરાગ્ય, બ્રહ્મચર્ય, આ 5 સાધન સિદ્ધ થાય તે પછી જ અક્ષરધામ મળે. અને તો પછી સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે જો એ 5માંથી એક સાધન સિદ્ધ ન થાય તો? મહારાજે સ્પષ્ટ જ કહી દીધું વગર શરમે, સ્પષ્ટ વક્તા, તો એને દેવતાના લોકમાં મૂકે, પછી મનુષ્ય બનાવે, પાછા દેવતા બનાવે, પાછા મનુષ્ય બનાવે, એમ વારંવાર દેવતા મનુષ્ય દેવતા મનુષ્ય સુખ લીધા કરે. અંતે જ્યારે મનુષ્ય થઈ નિર્વાસનિક થાય, આ 5 સાધન સિદ્ધ કરે ત્યાર પછી જ શબ્દ વાપરેલો છે. આટલું સ્પષ્ટ શબ્દમાં મહારાજ લખે છે, ત્યાર પછી જ અક્ષરધામને પામે, ત્યાં સુધી ન પામે. તો આપણે સિરિયસ જ નથી. આપણને થોડુંક એવું લાગતું હોય કે ડાયાબિટીસ જેવા ચિહ્ન દેખાય અને આપણે રિપોર્ટ કરવા આપેલો હોય, તો એ પહેલા જ આપણે હવે મારે ગળ્યું નહીં ખવાય, કદાચ મારે ડાયાબિટીસ આવશે. અને કેન્સર તો ન હોય તો થોડુંક ગળું દુખતું હોય. હવે તો બધાને એવું થઈ ગયું, પેટમાં થોડાક દિવસ દુખે એટલે બધાના મનમાં ડાઉટ જ હોય કે કેન્સર તો નહીં હોય ને. તો કેવા સાવધાન થઈ જઈએ કે હવે મારે ગળ્યું ન ખવાય, ભાત ન ખવાય, કેળું ન ખવાય, જે જે એવા ફ્રૂટ હોય એ ન ખવાય, બધી ખબર પડવા માંડે. પણ આ વિષય સુખમાં ડૂબતા જઈ ડૂબતા જઈ, બાકી રહ્યું તો આ બ્યુટી પાર્લર આવે ને, પછી બાકી રહ્યું તો ઓલી રીલ બનાવવાનું આવ્યું, તે કેટલા કેટલા આપણે ડૂબતા જઈએ છીએ, આપણને જ ખબર નથી કે આમાંથી નીકળશું ક્યારે. એ કઈ આ જન્મ પૂરતા છે? એ જીવમાં ગરી જાય કારણ શરીરમાં, અને બીજા જન્મે લઈને જઈએ અને બીજા જન્મમાં પણ આપણે આ બધું ભોગવીએ. એક રિપોર્ટ એક દિવસ હતો આમાં યુટ્યુબમાં કે આજકાલ દીકરીઓ કેમ વહેલી રજસ્વલામાં બેસે છે, તો એનું કારણ એક નિષ્ણાત ડોક્ટર હતા, એણે એવું આપ્યું કે આજકાલ આપણે મેકઅપ વધારે વાપરીએ છીએ, એની અંદર આવતા કેમિકલો આપણા શરીર ઉપર અસર કરે છે.
લ્યો, હવે આપણે તો નાના હોય ત્યારથી જ કેટલી બધી લિપસ્ટિક ને નેલ પોલિશ ને હવે તો એવડા એવડા ને આપણે બ્યુટી પાર્લરમાં લઈ જઈએ, આપણે હું આવી જવામાં, અને એ બધાની અસર આના ઉપર પડે છે. પણ એ આપણે કોઈ વિચારવા જ તૈયાર નથી. આઘા પગ પરત થાય એ કરવો નહીં ઉલ્લાસ. જેમ જેમ આઘા જઈએ તો કે આનંદ આવે આપણને, તો કે એવો આનંદ ન કરવો. બાપાશ્રી એમ કીધું કે જ્ઞાનમાં અઠે દ્વારકા કરીને બેસી ન જવું, એમાં કોઈ આઘા લઈ જાય તો આઘા જવું, પણ વિષયમાં અઠે દ્વારકા કરીને બેસી જવું, બસ આટલા સુધી બરાબર છે. હજી મારાથી આ છૂટતા નથી, નવો નવો ટેસ્ટ મારે નથી કરવો, મુબારક. શીખવું તો છે જ નહીં, પણ કોઈ તૈયાર કરીને આપે તો આપણે ચાખવું નથી. આગળ સુખ કે દુઃખ છે તેનો કાઢવો તપાસ. વિચાર કરી લેવો કે આગળ જેમ જેમ જઈશ એમ સુખ છે કે દુઃખ છે. તેમ વિષય સુખની વાટે ચાલતા વિચારી જોવી જન વાત. વિષયમાં ઊંડા ઊંડા ઉતરતા જઈએ, આગળ આગળ ચાલતા જઈએ તો વિચાર કરવો કે પાછું વળવું કેટલું મુશ્કેલ થઈ જશે. જેટલું જેટલું હું કરતી જઈશ એટલા ને એટલા બંધન વધતા જશે, પછી મારાથી પાછું નહીં નીકળાય. જો સિરિયલ આપણે ચાલુ ન કરી હોય ને જોવાની, ત્યાં સુધી તો બીજા જોતા હોય તો આપણું કોઈ લક્ષ નહીં જાય. પણ એક દિવસ ઉભા રહી ગયા અને રસ પડ્યો તો બીજે દી ટાઈમ થાય ને, હા, આપણે આમ પાછા ઉપરથી જાગૃત હોય, ના ના મારે ક્યાં જાય. પછી આપણે આડા અવડા થઈને નજર કરી લઈએ, કાં સાંભળી લઈએ, ઓલાને કાલ આમ થયું તો શું થયું હશે, ઓલા એ મૂકી જ અટકાવી હોય અહીંયા જ કે બારણાને બેલ વાગી, હવે એને શું થયું હશે, ઇંતજારી હોય. અને એ બીજે દિવસ ના હું ક્યાં જાજી વાર રાત ખાલી જરાક જોઈ લઉં કે એનું શું થયું. પછી ત્રીજે દી ચોથે દી પછી તો વ્યસન થઈ જાય, પછી નો સમયનું ભાન રે, નો ઘરની જવાબદારીનું ભાન રે, કેવા એમાં કેપ ચડી જાય. તો દારૂ એટલે આ પણ દારૂ જ છે. દારૂ એટલે ઓલો કઈ વેચાતો મળે છે દારૂ દારૂ નથી, આ બધા જેના આપણને બંધન થાય છે ને એ બધા દારૂ છે એમ. તો કે એમાં આગળ નીકળતા વિચાર, આપણા જ એક બેને જયારે આપણી આ સભા ફરી ચાલુ થઈ ને એ થવાનું કારણ આ જ હતું. એ બેનનો રિક્વેસ્ટથી ફોન આવ્યો કે હું એક પણ સિરિયલ કે ટીવી ન જોનારી આજ રોજની 4 સિરિયલ જોઉં છું, ગમે એમ કરો મને આમાંથી બહાર કાઢો. પોતે સમજતા હતા કે હું અવળા રસ્તે ચડી ગઈ છું, એટલે અવળા એટલે કઈ ખોટા રસ્તે નહોતા, પણ એમ કે 4 સિરિયલ જોઈને સમય જ બગાડતા હતા ને કચરો જ નાખતા હતા ને. પણ એને જાગૃતિ તો આવી, અને કેટલાક તો ઊંડા ઉતરતા જાય છે ને જાગૃતિ નથી. અમન ચમનમાં ક્યાં જતા રહ્યા, ક્યાં હતા ને ક્યાં. અહીં કીધું ને એમ કે તમે જાઓ તો જરાક વિચારજો કે હું ક્યાં જઉં છું, શું કરું છું, હું કોણ છું, મારે ક્યાં જવાનું, મારું લક્ષ્ય શું હતું અને ત્યાં લક્ષ્ય શું છે. ત્યારે આપણું મન બુદ્ધિ આપણને એવા વિધવિધના આમ આપે ને ટેકા, કરવું પડે, આ તો આપણું કર્તવ્ય કહેવાય, આના વગર કેમ ચાલે. મોટા સત્પુરુષોના જીવન જોઈએ, મોટા પુરુષની વાતો જોઈએ, ખબર પડી જાય શું કરવાનું. મુખ્ય ઉદ્દેશ છે મૂર્તિ પામવાનું. એટલે બાપાશ્રીએ કીધું કે વ્યવહાર એટલો કરવો કે સુખે ભગવાન ભજાય. મુનિસ્વામીએ કીધું વ્યવહાર એટલો કરવો સુખે ભગવાન ભજાય. સોમચંદ બાપા, બાપા, મામા, ભાઈ બધાએ કરીને બતાવ્યું, ઓછી આવકમાં જીવન ચલાવ્યું. મામા માસીનો સિદ્ધાંત જ હતો, કરકસર પૂર્ણ જીવન જીવો.
આવક વધારવા કરતા હું મારી જે આવશ્યકતા છે એના ઉપર કંટ્રોલ કરી લઉં તો એ મેળવું, પછી એને ભોગવું, એ કરતા એ વસ્તુનો ત્યાગ, એ વસ્તુમાંથી મનને જ ઉતારી લઉં તો ચોખ્ખું ઘી મળતું હોય ન મળે, સાદું ઘી ખાઈ લઈએ, તેલ ખાઈ લઈએ, પણ એમ કરું તો 2000નો ડ્રેસ મળતો હોય 200નો ડ્રેસ પહેરી લઉં, પણ હું આવક વધારવાનું ન કરું તો ભજન થશે. ઓલામાં તો વધતું જ જશે, પણ વિચાર મારે કરવાનો. એટલે અહીં કીધું વિચારી જોવી જન વાત, કંઈક વાર સુખ પામ્યા પામ્યા લાખો લેખે લાગી વાત. કેટલી વાર આપણે આ સુખ મળ્યું, જતું રહ્યું. હમણાં કીધું ને એમ સાળંગપુરના 11 જેવું દેવતા થયા, પાછા મનુષ્ય થયા, પાછા દેવતા થયા. બાપાની વાતમાં આવે ને, ઓલા મકોડો હસતો હતો ત્યારે એને પૂછે છે કેમ હસે ભાઈ? તો કે 71 વાર તો ઇન્દ્ર હું થયો, તો પાછો મકોડો થયો ને. એમાં આપણે કેટલી વાર રાજા થયા. મામાએ આપણને કીધું જ છે સરિતામાં કે પ્રસિદ્ધિનો ક્યારે મોહ ન રાખો. કેટલીક વાર આપણે તો પ્રસિદ્ધિ પામી ચુક્યા, આપણા જ ફોટાને અત્યારે હાર ચડાવતા હશું, વંદન કરતા હશું, આપણને નહીં ખબર હોય. કોઈક મોટા ગુરુ શાસ્ત્રી બનીને બેઠા હશું અને રહ્યા હશું વટમાં, અત્યારે રોડ ઉપર આવીને બેઠા હશું ને એમને નમન કરતા હશું. ઓલા કાયમ કહું છું ને ધીરુભાઈ અંબાણીના સ્ટેચ્યુ ઉપર ધીરુભાઈ કબૂતર થઈને ચરક કરતા હોય તો આપણને ક્યાં ખબર છે કે તારા ને તારા સ્ટેચ્યુ ઉપર કરે. એમાં આપણને નથી ખબર આપણે શું શું થઈને આવ્યા અને શું શું હજી થવાના છે. ચેતશું નહીં તો કઈ મૂર્તિના સુખના અધિકારી બનવાના જ નથી. એ જે વેમ ગરી ગયો છે ને રાખી દીધા, એ બધી વાત ખોટી. એટલે અહીં કહે છે લાખો લેખે લાગી લાત, કેટલી વાર ધક્કા પડ્યા આપણને, અને તોય આપણે સમજવા તૈયાર નથી. મહારાજે આપણને કહી દીધું કે એક સમુદ્ર જેટલું દૂધ, એ તો પાછી ચાર પ્રકારની યોનીમાં એક જ યોનીમાં હોય તો એ સમુદ્ર કીધો. તો કેટલી વાર આવ્યા છે, કેટલી વાર આ ઘર, પરિવાર, બંગલા, ગાડી, અમન ચમન, રસાસ્વાદ આ યોનીમાં આવ્યા હશે. કદાચ આપણને દાળ ભાત શાક રોટલી લાડવા શીરા પૂરી ભજીયા એ રસાસ્વાદ હશે. તો જયારે કૂતરું બિલાડું કેવું થયા ત્યારે એમાંય રસાસ્વાદ છે. આજના કૂતરા રોટલી ખાય, સૂંઘીને જતા રહે, બિસ્કીટ આપત ખાય, રસાસ્વાદ ત્યાંય છે. બધી વખતે જે જે યોની પ્રમાણેનો હતો એ બધો સ્વાદ માણેલો જ છે. ઊંઘ, આહાર, મૈથુન, ભય, આ બધું તો દરેક વખતે છે. અને દરેક વખતે યોગ્ય આપણે યોની પ્રમાણે ભોગ ભોગવ્યા જ છે ને તો એ તૃપ્ત થયા નથી. આ સ્વામીને શું લેવા દેવા, પણ એ આપણા માટે આટલું બધું કે ચેતો ચેતો, કોઈ એક તો ચેતો એમ. એટલે કે છે માટે વાટે મૂકવી ન ચૂકવી આવી આપણ, આવી ઉત્તમ તક આવી. કારણ સત્સંગમાં જન્મ આવ્યો, બાપા મામા માસી ભાઈ જેવાનું સાનિધ્ય મળ્યું, કેટલો ઉપદેશ મળ્યો, તોય કે આવી તક ચૂકી પાછા હતા નહીં. તો વિનંતી કરીશ માટે આવી વાત ન મૂકશો. નિષ્કુળાનંદ કહે નાથના સેવવા ચરણ કમળ, મહારાજના ચરણ કમળ સેવો ને વિષયમાંથી બહાર નીકળો. જય સ્વામિનારાયણ.